અમારી વાત સાંભળી લો તમે. મારું નામ નીતાબેન હીરાભાઈ પટેલ છે અને ગામ મેઢાસણ, અને હું સામાન્ય માણસ ઘરની સ્ત્રી છું અને મારા દૂધમાંની હું ઘર મારું પૂરું કરું છું અને મારે પચીસ ટકા વધારો ન આવે ત્યાં સુધી મારે દૂધ ચાલુ કરવાનું નથી.
અમારા ગામના સભાસદો
હું તને સમસ્ત કહી દઉં છું, મારી બહેનો પણ સમસ્ત છે. હા, મારું ગામ મેઢાસણ સમસ્ત છે અને થશે થશે અને હશે તેનું વસે.
છે છે
અને મારા પિતા મોહનિયા મરજે, હું તો કીધું તારો કોગળો હતા ને તારે કરજો, અમે રાવણા આયુ તારા.
અને હજી પણ તારે સમજી જવું હોય તો સમજી જજે. હે ને? રૂપિયા ખાઈ જો એક એક સામાન લઈ લઈને અને અમારા છોકરાઓને પણ દૂધ, બેટા આપણે દૂધના પૈસા વધારે આવશે એ પ્રમાણે પાસે દૂધ ખાવા દીધું નથી અને ડેરી ભરાવી છે.
હા આમાં લોકી હો છે અને અમને પચીસ ટકા મળવો જોઈએ. અમે ખેડૂત અને પશુપાલક છીએ, એ એના પર આધારિત હોય. એ જ તો આખા વર્ષની દરમિયાન આ જે પૈસા આવે એમાંની ખેતી કરીએ, છોકરાની ફી ભરીએ, લાઇટ બિલ ભરીએ અથવા બિયારણ લાવીએ, આટલું જ કામ કરીએ છીએ, બીજું કંઈ વધારે કરતા નથી. અને સોમરભાઈને એટલી એટલી ડફોરાઈ કરી છે કે જે પશુપાલકો થૂકે અત્યારે હાલ પોતે યશ ભોગવી રહ્યા છે, એ કના પ્રતાપ છે? એ માણસો અમે પશુપાલકો છીએ. અમે અમારા સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના પશુપાલકો જ બધું કરે છે અને એમના થકી જ તમે આજે એસી ગાડીઓમાં ફરો છો. એમના થકી આ એમએલએ, પછી આ જે ડિરેક્ટરો આ બધા છે એ ખાઈ ખાઈને તગડા થઈ ગયા છે. હવે આજ પાસે ડિરેક્ટરો એમની મનમરજી નહીં કરી શકે. અને સોમરભાઈને કહેવું એવું છે કે તમે પચીસ ટકા વધારો આપશો તો જ અમારું દૂધ ચાલુ થશે, નકર રાજીનામું આપી દો અથવા અમારું દૂધ અમારે તો ભરાવાની અમને નથી કોઈ તાકાત.
મેઢાસણ ગામમાંથી દૂધ ઉત્પાદક વિરોધમાં આજે માનનીય શ્રી શામળભાઈનું પૂતળું દહનનો કાર્યક્રમ રાખેલ હોય, સબ બધા દૂધ ઉત્પાદકો ગ્રામજનો ભેગા થઈને એમનું પેલું એ પૂતળાનું દહન કરેલ છે. અને અમારે પશુપાલકો સ્થાનિક સ્થાનિક દૂધ મંડળીના પગથિયાથી લૂંટાતો જાય છે તે છેક સાબરડેરી સુધી પશુપાલકનો કપડો પણ રહેતો નથી. સ્થાનિક ડેરીનું પગથિયું ચડે એટલેથી એને કપ કાપવાનો ચાલુ થાય છે, છોલવાનો, સાબરડેરી સુધી પોક ત્યાં સુધી એનો કપડો પણ રહેતો નથી. અને જે આ સાબિત કરીને બતાવ્યું શામળભાઈએ, વર્તમાન ચેરમેને એ.
સ્થાનિક મંડળીમાં દસ ટકા નફો વેચ્યું, પણ કેવી રીતના વેચ્યું? એ અમારા કાપેલા પૈસા એમના ખર્ચા પૂરા કર્યા પછી વધતો નફો અમને દસ ટકા આપ્યો છે.
વાત સાચી.
કોઈ એમને ઘરનો કે બીજું કોઈ ઉત્પાદન એમને વેચ્યું નથી. સાબરદોનનું વેચાણ આવે છે, એનો જે નફો આવે છે એમાંની પચાસ ટકા કર્મચારી વેચી લે છે. સફાઈના જે પૈસા આવ્યા એ પણ કર્મચારી વેચી લે છે. એમનો પગાર ગામ દૂધ ઉત્પાદક સંઘ દૂધ ઉત્પાદકોના નફામાંની જાય છે.
અમાય
અને પછી જે વધે છે અમને જે ફેટ કાપીને આપવું અને એમાં જે નફો ત્યાંથી સાબર ડેરી પ્લસ થઈને આવે, એમને અમને દસ ટકા વેચ્યું છે.
અમાય
એમને નવાઈ નથી કરી, એમનો ખર્ચો સંપૂર્ણ પૂરેપૂરો કાપીને આપ્યો છે.
અમને સાપ લૂંટી લીધા.
એટલે અહીં પણ લૂંટાય તો સાબર ડેરીમાં દૂધ જાય, એટલે ત્યાં પણ એ લોકો એમનો ખર્ચો, પગાર, નફો બધું કાપીને પછી અમને ભાવ હોય ચૂકવું. એટલે એ લોકોએ ખર્ચો કાઢ્યો, આ લોકોએ ખર્ચો કાઢ્યો.
મંડળી તમારા બાપાની નહીં.
બીજું કે મેનેજમેન્ટ એટલું ખરાબ છે કે એક માણસની જરૂર હોય તો દસ દસ માણસો મૂકેલા છે અને પૈસા લઈને તો મૂકું છે. એટલે પહેલું તો મેં એમડી, મેનેજમેન્ટ એમડી તરીકે એમડીની જવાબદારી થઈ છે. બીજો પ્રશ્ન કે આ બાબતમાં ચેરમેન અને એમડી ખાસ એના જવાબદાર છે પૂરેપૂરા, અને એમને જ આ બધું પ્રોબ્લેમ કર્યો છે. જે લોકોના નફાના પૈસા છે એ જરૂર નથી એવા કર્મચારીઓને પગારના રૂપમાં જ હોય. તો શું આ રીતના વહીવટ કરવાનો? આ રીતના વહીવટ થશે તો આવતા બે વર્ષની અંદર મંડળીઓ બંધ થઈ જશે, સંઘ નોમ નિશાન નહીં રહે. બીજો પ્રશ્ન એ કે સોળ ડિરેક્ટરમાંની પંદર ડિરેક્ટર લાઈન મૂકેલા છે, કોઈ ચૂંટણી લડી નથી, કોઈ સભાસદે વોટ આપ્યા નહીં, ફક્ત ને ફક્ત એક જ માણસ ચૂંટણી લડીને જીત્યો છે અત્યાર સુધી. આ જે સરકાર ભાજપ સરકાર ઇન્વર્ટ થઈ એ પેલો અત્યાર સુધી કોઈ કોઈ પ્રોબ્લેમ આવો આવ્યો નતો, અને આ ઇન્વર્ટ થઈને એમના માણસો મૂક્યા લોકોને લૂંટવા માટે, એટલે આ પ્રશ્ન આજે આવીને ઊભો છે.
અમારે તો ભાજપ જોઈતી જ નહીં આવું એમ કે તો હા, અહીં આવતા નહીં,
અને હવે પછી ઓની અસર ભાજપ સરકાર ઉપર પડશે પડશે ને પડશે. અને ભાજપ વાળાને કોઈ ધારાસભ્ય હોય કે ગમે તે હોય, ગામની અંદર વોટ માટે અંદર
અહીં આવતા જ નહીં.
એન્ટ્રી
પ્રવેશવામાં આવે નહીં,
ભેજવા જ નહીં લઈએ એમ ગામમાં.
પૂરી સંપૂર્ણ વિરોધ.
સંપૂર્ણ વિરોધ. અમે નથી કોંગ્રેસના માણસ કે નથી અપક્ષના માણસ,
અને આવશે તો માર પડશે.
ખેડૂત ભાઈઓ બધા
અમે દરેક પશુપાલકના હિતમાં જ વિચારીને કામ કરીએ.
એક એક ડિરેક્ટર તારી ત્રીસ લાખ રૂપિયા લેશો તો તમે શું કરો છો યાર? એક કરોડ રૂપિયા એક ડિરેક્ટર બનાવે છે તો મને મારી નાખવાના છે?
ઓટોમેટિક અત્યારે મશીનરી આવી, કયો અમુક માણસોની ભરતીની જરૂર હતી? અને તમારે તો એ નફો બચાવીને લોકોને આપવાનો હતો.
તમારા ઘર ના લેવાના હતા?
દૂધના પૈસા વીસ રૂપિયા લીટર ખેડૂત જોડેથી લ્યો છો અને તમે સાહીઠ રૂપિયા લીટર વેચો છો, તોય નફો નહીં થતો.
અરે અમારે ગાયનું દૂધ છે ને છાશ ના કરતા સસ્તામાં જાય છે.
સસ્તું જાય છે, શું કરીએ પણ મજબૂરી છે અમારી.
ચાલીસ રૂપિયા લીટર દૂધ છાશ છે અને ત્રીસ રૂપિયા દૂધ જાય છે ગાયનું.
અમારું ગાયનું દૂધ છાશ ન કરતા ભાવ ઓછો મળે છે, પણ શું કરીએ, મજબૂરી છે, અમારે ઘર ચલાવવાનું છે.
ચાલીસ રૂપિયા છાશ છે.
કઈ રીતે હેડાડીએ અમે ઘર?
હવે તો એક જ રસ્તો છે કે સાબર ડેરી અમારા પશુઓ તો લઈ જાય અને અમને મુક્ત કરે, એટલે અમે મુક્ત થઈએ, બીજા ધંધા
અમારે ઘર તો હેડાડવું પડે ને.
અને હવે તો બહેનો આંદોલનમાં બહેનો આવવાની છે.
વળી જઈએ.
અમારા ગરીબ પશુપાલકોનો અંદર પૂરી દીધા છે, એમને ઘેર ઢોરોની ને એવું
ચાલે.
એમને છોડાવવાની પેલી.
દશા હે. એમના છોકરા પેલા એમનું છોડાવો. પેલો બિચારો ગરીબ પશુપાલક એક મરી મરણ પામે છે, એને આપવું પડશે જ. એનું આજીવન અને એના છોકરાને નોકરી આપવી પડશે.
અને અમે તો સાબરડેરી આવવાનો છીએ.
અને
સોમરિયાને કે ખબર રાખજે, સાબરડેરી તારી માં ફાડી નાખ્યું અમે.
હવે બહેનો આવશે.
હા,
અમને જેલમાં પૂરવાની તાકાત હોય તો મોકલી દેજે તારી પોલીસ.
મોકલી દેજે પોલીસ
અમે આવું બહેનો આંદોલન પર આવવાની છે, ભૂખીન તરસી.
આવવાની છે. અલ્યા મફતનું દૂધ લેવાનું છે, ગરીબોને લૂંટવાનો છે સાલા. અમે તો અમને થતું નથી, ઉંમર વાળા છીએ અમે, બેરી બેરી કામ કરીએ છીએ, તો તમે અમને ભાવ વધારો કેમ નથી આપતા?
આજકાલ તો મરચું લાવવા પણ પૈસા નથી, ક્યાંથી લાવવાના?
પૈસો નથી. હા,
મારો છોકરો ભૂખે મરે છે.
આ અમારા હામું કોઈ જુએ છે?
હે?
સાલા નબળાઓ, તમે તમારું કરીને બેહી ગયા, અમને કામ નથી થતું, શું કરીએ? તો એ પશુપાલન રાખીએ છીએ. શાના માટે? ઘર ચલાવવા માટે. અમારા છોકરો ટરવાનું છે ઘેર, તમારે કઈ જોવાનું નથી.